નમસ્કાર મિત્રો, vanita ni vangiમાં આપનું સ્વાગત છે. જો તમે કંઈક નવું અને અલગ સ્વાદનો નાસ્તો બનાવવાનું વિચારી રહ્યા છો અથવા તો હલકી ફુલકી ભૂખ માટે કંઈક ચટપટું ખાવાનું મન થાય તો આ નાસ્તો જરૂર બનાવો. તે બનાવવામાં એટલો સરળ અને ટેસ્ટી નાસ્તો છે જે પાંચથી દસ મિનિટમાં બનાવી ખાઈ શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં બાફેલા બટેટા જોઈશે. તો મેં અહીંયા એક મોટી સાઇઝનો બાફેલો બટેટો લીધેલ છે, તેને મસળી લેશું. જો તમે ઈચ્છો તો છીણીને લઈ શકો છો. હવે તેમાં મનપસંદ શાકભાજી એડ કરીશું. થોડા શિમલા મિર્ચ, અડધો કપ ઝીણા સમારેલા ગાજર, ઝીણી સમારેલી ડુંગળી, મકાઈના થોડા દાણા અને બ્લેક પાવડર, સાથે જ ઝીણા સમારેલા લીલા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી રેડ ચીલી સોસ, અડધી ચમચી સોયા સોસ નાખી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. અને હા, આપણે જે શાકભાજી નાખી છે તેમાં તમે ઓછા વધુ નાખી શકો છો, પણ સોસ જરૂરથી નાખવાનો જેથી ટેસ્ટી બને. તો તમે જોઈ શકો છો આલુ મસાલા તૈયાર છે. તેને સાઈડમાં મૂકી બ્રેડ લેશું. મેં અહીંયા બે નંગ બ્રેડ લીધેલ છે. હવે જે આપણે બટેટાનું મિશ્રણ બનાવી રાખ્યો હતો તેમાંથી બે ચમચી જેટલું મિશ્રણ લઈ ફેલાવી દઈશું. તમે વિડીયોમાં જોઈ શકો છો, આવી રીતના ફેલાવી દઈશું. મેં અહીંયા બે બ્રેડ લીધેલ છે, તમને જોઈએ તેટલા બનાવી શકો છો. હવે એક પ્લેટમાં સફેદ તલ લેવાના છે.
હવે જે આપણે બ્રેડ પર મસાલો લગાવ્યો હતો તે સ્લાઇસ લઈ તેલવાળી પ્લેટમાં એડ કરીશું અને હલકે હાથે દબાવી દઈશું, જેથી તેલ મસાલામાં એકદમ સારી રીતે ચોંટી જાય. તો તમે જોઈ શકો છો, આવી રીતના તેલ ચોંટાડવાના છે. હવે ગેસ પર તવો ગરમ કરી થોડું તેલ ગ્રીસ કરી લેશું. તેલની જગ્યાએ બટર અથવા તો ઘી લગાવી શકો છો. હવે જે સાઈડ પર મસાલો લગાવ્યો હતો તે સાઈડ તવા પર મૂકી શેકી લેશું. તો ગેસને બિલકુલ ધીમું રાખી શેકવાનો છે. ઉલટ પુલટ કરી બંને સાઈડ શેકી લેશું, ક્રિસ્પી થાય ત્યાં સુધી. તો એક મિનિટ જેવું થઈ ગયું છે. એક અલગ જ અંદાજમાં બ્રેડ ટોસ્ટ બનીને તૈયાર છે. તમે તેને એમ જ ખાઈ શકો છો, પણ ટોમેટો કેચઅપ સાથે ખાશો તો બહુ જ ટેસ્ટી લાગશે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રેસીપી એકવાર જરૂર બનાવો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર શેર કરો. તો ફરી મળીએ આવી જ અવનવી રેસીપી સાથે. Okay, thank you.